હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય વિજ્ઞાન પાઠ 2 વસ્તુઓના જૂથ બનાવવા. પાઠ 2ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ 2 વસ્તુઓના જૂથ બનાવવા. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ ખાનામાં લખવાનો છે. સવાલ નંબર 1, નીચેનામાંથી કઈ વસ્તુ ચળકાટ ધરાવતી નથી? ચાર ઓપ્શન છે. સાચો જવાબ થશે સી, લાકડું ચળકાટ ધરાવતી નથી, તેને આપણે ખાનામાં લખીશું. 2, નીચેનામાંથી કઈ વસ્તુ તળાવના પાણીમાં નાખતા તે પાણી પર તરશે? સાચો જવાબ થશે એ, સૂકા પર્ણ. સવાલ નંબર 3, નીચેનામાંથી કયો પદાર્થ પારદર્શક નથી? જવાબ થશે ડી, લાકડું, જે પારદર્શક નથી. 4, નીચેનામાંથી કયો પદાર્થ પાણીમાં દ્રાવ્ય થતો નથી? જવાબ થશે એ, તેલ. 5, નીચેનામાંથી શું અસંગત છે? જવાબ થશે ડી, રેતી. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. સવાલ નંબર 1, જે પદાર્થ પર સરળતાથી ઘસરકો પાડી શકાય તેને ખાલી જગ્યા પદાર્થ કહે છે, તો નરમ પદાર્થ કહે છે. 2, તેલી કાગળ એ પારદર્શકતાની દ્રષ્ટિએ ખાલી જગ્યા પ્રકારનો પદાર્થ છે, પારભાષક. 3, કેટલાક પદાર્થ પાણીમાં સંપૂર્ણ રીતે ઓગળી જાય છે તેને ખાલી જગ્યા પદાર્થ કહે છે, તો દ્રાવ્ય પદાર્થ કહે છે. 4, પાણીમાં દ્રાવ્ય ખાલી જગ્યા વાયુ જળચર પ્રાણીઓ તેમજ વનસ્પતિઓના જીવન ટકાવવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે, તો ઓક્સિજન છે. 5, અપારદર્શક પદાર્થની આરપાર તમે વસ્તુઓને જોઈ શકતા નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, મને ઓળખો. 1, હું પાણીમાં મિશ્રિત થતું નથી તો તેને અદ્રાવ્ય કહે છે. 2, મારી આરપાર તમે વસ્તુઓને જોઈ શકો છો તો પારદર્શક. 3, મીઠું, ખાંડ, ઓક્સિજન વાયુ વગેરે મારામાં દ્રાવ્ય છે તો પાણી. 4, મારા પર સરળતાથી ઘસરકો પડતો નથી તો કઠણ વસ્તુ. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, તફાવત લખો. 1, પારદર્શક પદાર્થ અને અપારદર્શક પદાર્થનો તફાવત છે. પહેલો મુદ્દો લખી શકાય, જે પદાર્થમાંથી પ્રકાશ સંપૂર્ણપણે પસાર થઈ શકે છે તેને પારદર્શક કહે છે અને આપણે તેની આરપાર સ્પષ્ટપણે જોઈ પણ શકીએ છીએ, તેને પારદર્શક કહેવાય છે. ઉદાહરણ છે કાચ, હવા અને પાણી. પછી અપારદર્શક, જે પદાર્થમાંથી પ્રકાશ સંપૂર્ણપણે પસાર થઈ શકતો નથી અને આપણે તેની આરપાર જોઈ શકતા નથી તેને અપારદર્શક પદાર્થ કહે છે. તેના ઉદાહરણ છે લાકડું, લોખંડ અને દિવાલ. તમે અન્ય ઉદાહરણ પણ લખી શકો છો. ત્યાર પછી બીજો તફાવત છે સખત પદાર્થ અને નરમ પદાર્થ. સખત પદાર્થમાં લખી શકાય જે પદાર્થને દબાવવા કે વાળવા મુશ્કેલ હોય, જેના પર સરળતાથી ઘસરકો પડતો નથી અને જે સરળતાથી આકાર બદલતા નથી તેવા પદાર્થને સખત પદાર્થ કહે છે, જેમાં લોખંડ, પથ્થર, લાકડું આવે છે. નરમ પદાર્થમાં આવે જે પદાર્થને દબાવવા કે વાળવા સરળ હોય, તેના પર સરળતાથી ઘસરકો પાડી શકાય અને જે સરળતાથી આકાર બદલતા હોય તેવા પદાર્થને નરમ પદાર્થ કહેવાય છે. ઉદાહરણ છે રબર, રૂ, સ્પોન્જ વગેરે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 5, જોડકા જોડો. અ વિભાગ સાથે બ વિભાગને જોડવાનો છે. 1, રબર, તો તેને ડી સાથે જોડી શકાય, જે નરમ પદાર્થ છે. બીજું છે લોખંડની તિજોરી, તેને સી સાથે જોડીશું, સખત છે. ત્રીજું હવા, તેને બી સાથે, પારદર્શક. ચોથું ધુમાડો, તેને એ સાથે જોડીશું, પારભાસક. અહીંયા જવાબ ખાનામાં આપણે લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, વૈજ્ઞાનિક કારણ આપો. સવાલ નંબર 1, કાચના વાસણો આપણે સાચવીને વાપરવા જોઈએ, કારણ આપો. જવાબમાં લખી શકાય, કાચના વાસણો નાજુક અને બરડ હોય છે, તે સહેલાઈથી તૂટી શકે છે અને તૂટવાથી તીક્ષ્ણ ટુકડા વાગવાથી ઈજા થઈ શકે છે. તેથી જો તે પડી જાય કે અથડાય તો તૂટી જાય અને આપણને ઈજા થઈ શકે છે, તેથી આપણે સાચવીને વાપરવા જોઈએ. સવાલ નંબર 2, લાકડાની વસ્તુઓ આપણે સરળતાથી દબાવી શકતા નથી, કારણ આપો. લાકડું એ સખત અને મજબૂત પદાર્થ છે. તેના અણુઓની ગોઠવણી પાસ પાસે હોવાથી વચ્ચે હવાનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે. આથી આપણે લાકડાની વસ્તુઓને સરળતાથી દબાવી શકતા નથી. સવાલ નંબર 3, આપણા ચશ્મા પારદર્શક કાચના બનાવવામાં આવે છે, કારણ આપો. જે લોકોને આંખે ઓછું દેખાતું હોય તેવા લોકો ચશ્મા પહેરે છે. ચશ્માના કાચ પારદર્શક હોવાથી વ્યક્તિને સરળતાથી જોઈ શકાય છે. આથી ચશ્મા પારદર્શક કાચના બનાવવામાં આવે છે. 4, ગાડીનો કાચ હંમેશા ચોખ્ખો અને સાફ રાખવો જોઈએ, કારણ આપો. જો ગાડીના કાચને ચોખ્ખો રાખવામાં ન આવે તો તેની આરપાર જોવાની ક્ષમતામાં ઘટાડો થાય છે. આપણે સ્પષ્ટ રીતે જોઈ શકતા નથી અને અકસ્માત થવાની સંભાવના રહે છે. આથી ગાડીનો કાચ હંમેશા ચોખ્ખો અને સાફ રાખવો જોઈએ. પ્રશ્ન નંબર 7, નીચે આપેલા પદાર્થોને ચળકાટ ધરાવનાર અને ચળકાટ ન ધરાવનાર પદાર્થોમાં વર્ગીકરણ કરવાનું છે. અહીંયા કેટલીક વસ્તુઓના નામ આપેલા છે, તેને આપણે ચળકાટ ધરાવનારમાં લખી શકાય લોખંડ, એલ્યુમિનિયમ, ચોખ્ખું પાણી. ચળકાટ ન ધરાવનારમાં લખી શકાય નોટબુક, પથ્થર, ચોક, રૂ, લાકડું, માટીનો ઘડો. આ રીતે તમે વર્ગીકરણ કરી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર 1, પાણીમાં દ્રાવ્ય હોય તેવા 5 પદાર્થોના નામ આપો. જેની અંદર લખી શકાય ખાંડ, મીઠું, potassium permanganate, copper sulphate, ferrous sulphate, લીંબુનો રસ વગેરે પાણીમાં દ્રાવ્ય છે. બીજું છે, શું હવા એ પારદર્શક છે? શા માટે? જવાબમાં લખી શકાય હા, હવા પારદર્શક છે. જો હવા અપારદર્શક હોય તો આપણે હવાની આરપાર જોઈ શકે નહીં અને હવાની આરપાર આપણને વસ્તુ દેખાય છે, તેથી આપણે તેને પારદર્શક કહી શકાય. 3, પાણીમાં ડૂબતી હોય તેવી 5 વસ્તુના નામ લખવાના છે. તો મેં લખ્યું છે લોખંડની ખીલી, પથ્થર, એલ્યુમિનિયમનો ટુકડો, રૂપિયાનો સિક્કો, રેતી, માટી વગેરે પાણીમાં ડૂબે છે. આના સિવાયના તમે અન્ય 5 નામ પણ લખી શકો છો. 4, કોઈ પણ વસ્તુ સખત છે કે નરમ તે કઈ રીતે ખબર પડે? તો લખી શકાય જે વસ્તુ પર સરળતાથી ઘસરકો પાડી શકાય તે વસ્તુ નરમ છે અને જે વસ્તુ પર સરળતાથી ઘસરકો પાડી શકાતો નથી તે સખત છે.
5, પાણી પર તરતા હોય તેવા 5 પ્રવાહીના નામ. તો લખી શકાય પેટ્રોલ, ડીઝલ, ઓઇલ, ખાદ્ય તેલ, કેરોસીન વગેરે પાણી પર તરતા પ્રવાહી છે. હવે ત્યાર પછી નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીંયા એક ફકરો આપેલો છે, તે વાંચવાનો છે, સમજવાનો છે. તેના આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખીએ. પ્રશ્ન છે પહેલો, કચરાનું રિસાયકલિંગ એટલે શું? તો પદાર્થોને વિવિધ ગુણધર્મોને આધારે અલગ અલગ વર્ગીકરણ કરવું અને તે કચરાને ફરી વાપરવા લાયક બનાવવો તેને રિસાયકલિંગ કહેવાય છે. મેં અહીંયા વાપરવા લાયક એ લખ્યું નથી, તમારે લખી કાઢવું. વાપરવા લાયક બનાવવો તેને રિસાયકલ કહેવાય. બીજું છે, પારદર્શક કાચને કઈ રીતે પારભાસક બનાવવામાં આવે છે? પારદર્શક કાચને એસિડને ટ્રીટમેન્ટથી પારભાસક બનાવવામાં આવે છે. 3, લોખંડને કાચ પેપરથી ઘસવાથી શું થાય? લોખંડને કાચ પેપરથી ઘસવાથી ચળકાટવાળું બનાવી શકાય છે. અહીં આપણા પાઠ 2ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર જલ્દીથી ઉપલબ્ધ થશે, જે તમે ધોરણ 6 વિજ્ઞાન સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.